યાર, અને તમે ત્યાં સ્ટાફ હારો, લેડીઝ સિંઘમ, પોલીસ બધી હારી, બધી હારી.
રાઉન્ડ કેટલું?
તો બહુ ઠંડી છે યાર, મળી જાઓ.
મિત્રો, સ્વેટર પહેરીને જજો. ભાઈનું એ કહેવું છે કે ત્યાં ઠંડી વધારે રહેશે મહેસાણાના ગ્રાઉન્ડમાં, કેમ?
તો હા ના, જુઓ જો ભાઈ, હું પહેલાં તો આધાર કાર્ડ ને બધું ચેક કરશે પહેલાં તો.
અચ્છા, તમારું એન્ટ્રીમાં.
એન્ટ્રી ઉપર. હા, એન્ટ્રી ઉપર આધાર કાર્ડ, આધાર કાર્ડ લે સેન્સર તમારે ને અહીંયા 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 બાંધશે.
અચ્છા, પગના એન્કલમાં બાંધવાનું.
પગ પગના એન્કલ પર, હા.
તો કેમ છો મિત્રો, ગુજરાતવાસીઓ? આજે પીએસઆઈ કોન્સ્ટેબલની જો ફિઝિકલ લેવાઈ રહી છે, આજે એનો બીજો દિવસ હતો. તો મિત્રો, આજે મને એક કેન્ડિડેટ મળ્યો હતો જેને મેં ગ્રાઉન્ડ વિશેની ઇન્ફોર્મેશન કાઢી હતી અને મેં આ વીડિયો બનાવ્યો છે. તો દોસ્તો, હું અને એ કેન્ડિડેટ મળીને વાત કરીએ છીએ, તમને ઇન્ફોર્મેશન આપીએ છીએ કે ગ્રાઉન્ડની કેવી, તે ગ્રાઉન્ડ કેવું છે અને ગ્રાઉન્ડમાં કેવી તકલીફો પડે છે, ત્યાંનું ગ્રાઉન્ડની સુવિધાઓ કેવી છે, એના વિશે તમામ માહિતી હું તમને આપીશ. તમે વિડીયોમાં બન્યા રહેજો. હું એ ભાઈને બોલાવીને અને તેની સાથે રૂબરૂમાં વાત કરીશ. તો શું નામ છે તમારું?
મારું નામ છે જીગર કુમાર તાવિયાડ.
તો જીગરભાઈ, દર્શકોને એ બતાવો કે તમે કેટલા વાગે ફિઝિકલ આપવા ગયા હતા?
મારો સમય તો સર, મારો સમય તો આઠ વાગે.
અચ્છા, તમે આઠ વાગ્યાનો તમારો સમય હતો, તો તમે ગયા ક્યારે? આગલા દિવસે ગયા કે પછી સવારમાં વહેલા ગયા?
આ મારો અરે મારું ફિઝિકલ હતું નવ તારીખે, પણ હું આગલા સમય ગયો આઠ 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 તારીખે.
આગળના દિવસે આઠ તારીખે.
આઠ તારીખે ચાર વાગે સાંજે.
અચ્છા, તો તમારું આજે ફિઝિકલ હતું અને તમે ગઈકાલે ગયા હતા.
હવે હા હા.
તો મને એ બતાવો કે તમે ફિઝિકલ આપવા ગયા તો એ આગલા દિવસ તમે ગયા, તો શા માટે તમે આગળના દિવસે ગયા?
આગળ દિવસ એટલા માટે ગયા કે તમે આરામ મળી શકે તમને, એટલે તમને દોડતા ફાવે સારું.
અચ્છા. તો મિત્રો, આ જીગરભાઈએ સૌથી સારી વાત કહી છે કે તમે જ્યારે પણ ફિઝિકલ આપવા જાઓ છો તો તમારા શરીરને આરામ હોય તો એ ખૂબ જ સારી વાત છે કે આરામ બોડી માટે ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે દોસ્તો. તો જીગરભાઈએ કીધું એમ જ કે તમે આગળના દિવસે જશો તો તમારા શરીરને આરામ આરામ મળી રહેશે અને આટલા દિવસથી તમે દોડતા હશો, દરરોજ દરરોજ પાંચ કિલોમીટર દોડતા હશો, સ્પ્રિન્ટો મારતા હશો, તો તમારા શરીરને જે આરામ મળતો હોય એ આરામ ના મળતો હોય તો આગલા દિવસે તમે જશો તો તમે પૂરી આખી રાત તમે આરામ કરશો તો બીજા દિવસે તમે સારું પરફોર્મન્સ આપી શકશો મિત્રો. તો મિત્રો, આપણે જીગરભાઈને એ વાત કરીએ. જીગરભાઈ, તમે ફિઝિકલ આપવા માટે ગયા તો તે તે સમયમાં ઠંડી કેવી હતી?
ઠંડી ભયા, ઠંડી એટલી બધી હતી ને તો મારું આમ શરીર ધ્રુજતું હતું.
હા.
તો આટલી બધી ઠંડીમાં તમે કેવી રીતે ગયા હતા?
એટલી બહુ ઠંડી સાહેબ, ધૂતું
સ્વેટર બેટર લઈ ગયા હતા કે પછી એમને એમ જ?
બધી બધી તૈયારી બધી તૈયારી સાથે ગયો હતો, સ્વેટર બેટર બધું પહેરીને ગયો હતો.
અચ્છા, તો તમને જ્યારે ફિઝિકલ માટે અંદર લઈ જવામાં આવ્યા તો તમે અંદર જઈને શું કર્યું?
અંદર જઈને જો પહેલાં તો હા ને જુઓ જો ભાઈઓ, પહેલાં તો આધાર કાર્ડને બધું ચેક કરશે પહેલાં તો એન્ટ્રી ઉપર.
અચ્છા, તમારું એન્ટ્રીમાં
હા, એન્ટ્રી ઉપર આધાર કાર્ડ આધાર કાર્ડ લઈ જવાનું ને એનું એનું કહેવાય કોલ લેટર.
કોલ લેટર લઈ જવાનું.
હા, પછી અંદર જવાનું, પછી બેસાડશે, વેઇટ કરવાનું.
અચ્છા, વેઇટ કરવાનો જ્યારે જ્યાં સુધી બધા કેન્ડિડેટ ના આવી જાય, પહેલો સ્લોટ દોડાવવાનું ચાલુ ના થાય ત્યાં સુધી.
હા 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 પછી આગળ જઈને આગળ જઈને ને પછી પેલું આ છાતી નંબર આપશે, પછી સેન્સર બાંધશે.
અચ્છા,
તમે ગ્રાઉન્ડમાં એન્ટ્રી મારો ત્યારે
તો જીગરભાઈ, આપણા તમને જે સેન્સર આપે છે, બરાબર, એ સેન્સરને ક્યાં પહેરવાનું આવે છે? હાથમાં, પગમાં?
એ સેન્સરને તમારે ને અહીંયા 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 બાંધશે પગ પગના એન્કલ પર.
અચ્છા, પગના એન્કલમાં બાંધવાનું આવે.
હા,
અચ્છા, તો એ એ સેન્સર પહેર પહેરીએ, બરાબર, તો પછી આમ તમને દોડતા ફાવે?
જરૂર ફાવે. એ તો પોચું જ આવે છે કે એટલું ખાસ નહીં આવતું, એટલું ઓછું જ આવે.
તો મને એ કહો કે જ્યારે તમે રનિંગ કરતા હતા તો ઠંડીના કારણે કંઈ શ્વાસમાં તકલીફ?
માં જો સાહેબ, મારું ને મારું રનિંગ હતું દસ વાગે.
અચ્છા, તમારું દસ વાગે હતું, તો એટલી બધી ઠંડી આમ
ના, દસ વાગે એટલે તડકો આવી ગયો, નોર્મલ તડકો આવી ગયો એટલે પેલું પેલું હા,
અડધો વિટામિન ડી લઈ લીધો છે. તો પછી આગળ?
તો દોડવામાં તો હું આવી ગયો.
હા.
પછી દોડવામાં પછી બહાર બિહારે બધાને, પછી ચલો બધા કે છાતી વજન માપવા માટે.
હા. અચ્છા.
તો હું રનિંગ કરીને આવ્યો ને તો પછી આપણે બધા બિહાડે આવી રીતે બધાને.
હા.
પછી અમને બધાને બોલાયા કે ચલો હવે તમારા છાતી બધું માપવા માટે.
અચ્છા.
હા, એટલે પહેલાં હાઈટ માપી, ના કોઈ સોરી, પહેલાં બધા બોલાયા, પછી બધા બોલે કે કેટલા પાસ થયા, એ રીતે નંબર બોલે, છાતી નંબર બોલે.
હા, છાતી નંબર બોલો.
હા, છાતી નંબર બોલે એટલે તમને ખબર પડે કે કેટલા પાસ થયા.
અચ્છા.
અને જે ફેલ થયા એ બધા બહાર, બે અલગ બેહવાનું.
અચ્છા, એમને ડાયરેક્ટલી બહાર જ મૂકી દે કે હવે તમે જઈ શકો છો.
પછી હા, અને પછી જે પાસ છે એમના છાતી હાઈટ માપે, એટલે પહેલાં હાઈટ આવી, હાઈટ માપે તો હાઈટ તો મારે થઈ ગઈ હતી એકસો બાસઠ, પણ છાતીમાં મારા ખાલી યાર એ પ્રોબ્લેમ થઈ કે પંચોતેર છાતી થઈ, એટલે એમાં હું રહી ગયો.
હા. અચ્છા, તો તમને ચાર સેન્ટીમીટર માટે ઊંચી નહીં છાતી એમ.
એ થોડો અફસોસ, મને દુઃખ થયું છે.
તો દોસ્તો, હું એ જ વાત કહીશ કે ભાઈ પ્રેક્ટિસ કરી હતી, પણ પ્રેક્ટિસમાં કંઈ ખામી હશે તો જ આ વાત બની હશે. હું તમને એ જ કહેવા માગું છું કે તમે પહેલાં પ્રેક્ટિસ કરજો, પ્રેક્ટિસ વગર ના જતા દોસ્તો. પ્રેક્ટિસ વગર જશો તો તમને ખુદ અફસોસ થશે કે હું પ્રેક્ટિસ વગર આવ્યો અને મને આ ફેલ થયો, એના કારણે ઘણો અફસોસ થશે.
ત્યાં તો કહેજો ભાઈ, હવે બહુ ઠંડી છે યાર, મરી જાઓ.
મિત્રો, સ્વેટર પહેરીને જજો. ભાઈનું એ કહેવું છે કે ત્યાં ઠંડી વધારે રહેશે મહેસાણાના ગ્રાઉન્ડમાં, કેમ કે આજુબાજુ ખેતરનો ઇલાકો હશે, સિટી સિટી જેવું છે આજુબાજુ,
સિટી આખું, સિટી સિટી આખું, મતલબ પોલીસનું આખું પેલું હશે આખું.
સિટી જેવું છે. અચ્છા,
હા, જેવું આ સચિવાલય એવું.
તો મિત્રો, ઠંડી અત્યારે ઠંડીનો માહોલ ઘણો વધારે છે, તો મારું એ કહેવું છે, ભાઈનું પણ એ કહેવું છે કે તમે સ્વેટર પહેરીને જ જજો અને
અને રહેવાનું તો મળી જાય તમને.
રહેવાનું મળી જશે.
હા, સંસ્થાઓ છે ત્યાં.
સંસ્થા છે. અચ્છા, તો સંસ્થાઓ પણ છે દોસ્તો.
હા, સંસ્થાઓ.
અને તમારું મેનેજમેન્ટ ત્યાં કેવું છે ત્યાંના ગ્રાઉન્ડ પર?
હા, મેનેજમેન્ટ સારું, સ્ટાફ પણ સારો છે, ગ્રાઉન્ડ પણ સારું, લાલ માટી, તેર રાઉન્ડ દોડી જ જવાય જો તમે પ્રેક્ટિસ કરી હોય તો દોડી.
પ્રેક્ટિસ કરજો મિત્રો, મારું તો એ જ કહેવું છે કે તમે પ્રેક્ટિસ કરશો તો તમે પાસ થો, તમને કોઈ નહીં રોકી શકે. શું કહેવું છે જીગરભાઈ તમારું?
હા, અને તમે દોડો ને અને તમે ના દોડાય તો તમે બાજુ ખસી જવાનું.
કોઈનું કરિયર બરબાદ નહીં કરો.
હા
આ જીગરભાઈએ સૌથી સારી વાત કહી છે ભાઈઓ, કે તમે રનિંગ કરતા હોય, તમારાથી ના દોડાતું હોય તો તમે આરામથી ટ્રેકની બહાર જતા રહો, પણ કોઈનું કરિયર ખરાબ ના કરો.
હા, ગ્રાઉન્ડ મસ્ત યાર. અને તમે ત્યાં સ્ટાફ સારો, લેડીઝ સિંઘમો, પોલીસ બધી હારી, બધી હારી.
રાઉન્ડ કેટલા છે ત્યાંના?
રાઉન્ડ તેર.
તો મિત્રો, રાઉન્ડ તેર છે, એનો મતલબ એ શેના પર?
એટલે પગ પડવું જ જોઈએ કે સેન્સર.
સેન્સર પર, નકર રાઉન્ડ
હા, ત્યાં મૂકેલા જ છે. નહીં તો રાઉન્ડ પછી તમે ડીશ ખોલી પછી ગણાવો.
રાઉન્ડ નહીં ગણાય.
હા
તો મિત્ર, પ્લેટ હોય છે ને?
હા, પ્લેટ આવી પ્લેટો.
તો દોસ્તો, સેન્સરવાળી નીચે પ્લેટ હોય છે. જે પીએસઆઈ કોન્સ્ટેબલની જે તૈયારી કરે છે, રનિંગ કરવા જાય છે, એ રનિંગમાં જાઓ છો તો સેન્સર પહેરાવેલા હોય છે. ત્યાં જે નીચે પ્લેટ મારેલી હોય છે, એ પ્લેટ પર તમારો પગ પડવો જરૂરી છે. એ પગ પ્લેટ પર પડશે તો જ તમારો રાઉન્ડ ગણાશે, વર્ક, નકર પછી એ રાઉન્ડ નહીં ગણાય.